ઝઘડિયા તાલુકાના અસા ગામેથી માદા દીપડો વન વિભાગ દ્વારા મુકેલ પાંજરામાં આબાદ ઝડપાયો છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના અસા કપિલેશ્વર મહાદેવના મંદિર નજીકથી વન વિભાગ દ્વારા મુકેલ પાંજરામાં દીપડો પુરાયો હતો. મળતી માહિતી મુજબ છેલ્લા કેટલાક દિવસોથી દીપડાના આટાફેરા જોવા મળતા હતા અને દીપડા દ્વારા શ્વાન ઉપર હુમલો કરી મારણ પણ કર્યું હોવાની વિગત પણ જાણવા મળી છે. અસા ગ્રામ પંચાયતના સરપંચ તેમજ ડેપ્યુટી સરપંચ દ્વારા ગ્રામ પંચાયતના લેટર પેડ પર આ વાતની જાણ ઝઘડિયા વન વિભાગને કરવામાં આવી હતી. ત્યારબાદ વન વિભાગ દ્વારા તાત્કાલિક દીપડાના આટાફેરાવાળી જગ્યા પર મારણ મૂકી પાંજરું મૂકવામાં આવ્યું હતું, જે મુકેલ પાંજરામાં આજરોજ માદા દીપડો આબાદ ઝડપાઈ ગયો હતો. ઝડપાયેલ દીપડાને ખોરાક પાણી મળી રહે તેવી સુરક્ષિત જગ્યાએ છોડી મૂકવામાં આવશે તેવું વન વિભાગ તરફથી જાણવા મળ્યું છે. ઝઘડિયા તાલુકામાં અવારનવાર દીપડાઓ દેખાવાની ઘટનાઓ બનતી રહે છે અને કેટલીક વાર દીપડાના આટાફેરાના વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થતા હોય છે. અસાગામ નજીકથી કપિલેશ્વર મહાદેવ મંદિર ખાતેથી દીપડો પાંજરે પુરાતા મંદિરના પૂજારી તેમજ ગ્રામજનોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો.